આમોદમાં ભર ઉનાળે પાણી માટે વલખા મારતા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશો અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. વોર્ડના સદસ્યને રજૂઆત કરી તો ચીફ ઓફિસર પાસેની જવાની ખો આપી દીધી હતી. બોરવેલની મોટરનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકાની ઢીલાસ જોવા મળી છે. પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ગટર અને પાણીની અનેક સમસ્યા છે, જે સમસ્યા કાયમી બની ગઈ છે અને લોકો અત્યંત પરેશાન બન્યા છે. લોકોનું કહેવું છે કે કોંગ્રેસના રાજમાં 24 કલાક પાણી મળતું હતું, ભાજપ આવ્યું છે ત્યારથી જ પાણીની સમસ્યા વિકટ બની ગઈ છે. સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કર્યો છે. બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પીવાના પાણી માટે રણચંડી બની હતી. પાલિકા સામે નારેબાજી કરીને વિરોધ નોંધાવ્યો છે.
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સભ્યોને, સભ્યો હોભળતા નહીં. એવું કે કે નગરપાલિકા નહીં આવવાનું, જે કહેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકા નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમારે પાણી વગર જ આપદા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં, ઉનાળો છે, પબ્લિક નહીં કેવી રીતે ધોવે, કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. 10 વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી, પાણી રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.
ગુલામ રસૂલ ખત્રી.
શું સમસ્યા હતી તમારે?
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું, તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે છે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય, તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?
કેટલા દિવસથી આ પાણીની સમસ્યા?
આ છેલ્લા 10 દિવસથી આ પ્રોબ્લેમ છે.
કયો વોર્ડ નંબર છે તમારો?
વોર્ડ નંબર 1, પુરસા રોડ નવી નગરી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.